તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ધોરણ 9માં વિષય ગણિતમાં નવમું પ્રકરણ આપણું વર્તુળ શરૂ કરી જવા રહ્યા છીએ, બરાબર છે? વર્તુળમાં આપણે પહેલા એમાં પ્રસ્તાવના જોઈશું, એટલે કે શું શું માહિતી તમને ખબર હોવી જોઈએ આ વર્તુળ પ્રકરણ ચલાવવા પહેલા, તે આપણે જોઈ લઈએ. સૌપ્રથમ આપ્યું છે કે વર્તુળ એટલે શું? તો કે વર્તુળ એટલે કે નિશ્ચિત બિંદુથી સમાન અંતરે આવેલા તમામ બિંદુઓના સમૂહને વર્તુળ કહે છે. એટલે શું? નિશ્ચિત બિંદુથી સમાન અંતરે આવેલા તમામ બિંદુઓના સમૂહને, આ નિશ્ચિત બિંદુ છે તેનાથી સમાન અંતરે બધા બિંદુઓ આવેલા છે અને તેનો સમૂહ બનાવીએ તો આપણને એક લીટી મળે ગોળ, તો તેને આપણે શું કહી શકીએ? વર્તુળ કહી શકાય. ત્યાર પછી બીજું છે પરિઘ. વર્તુળની ધારને વર્તુળનો પરિઘ કહે છે. આ વર્તુળની જે તમને વિદ્યાર્થી મિત્રો ધાર દેખાય છે ને, તેને વર્તુળનો પરિઘ કહે છે, બરાબર છે? હવે ત્રીજું આવે છે જીવા. જીવા એટલે શું? તો કે જીવા એટલે વર્તુળ પરના કોઈ પણ બે બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની જીવા કહે છે. શું કીધું છે? વર્તુળ પરના કોઈ પણ બે બિંદુઓને જોડતા, કોઈ પણ બે બિંદુઓ, ધારો કે આપણે લઈ લઈએ વર્તુળ પરનું એક આ બિંદુ હું લઈ લઉં અને એક આ બિંદુ લઈ લઉં. પછી શું કીધું છે? તેને બે બિંદુઓને જોડતા રેખાખંડને વર્તુળની જીવા કહે છે. તો હવે આપણે આ બે બિંદુઓને જોડી દઈએ એટલે આપણને આપણી જીવા મળી જશે. તો આ થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો વર્તુળની જીવા. આવી ઘણી બધી જીવાઓ તમે કોઈ પણ બે બિંદુઓ એક અહીંયા લઈ શકો, એક અહીંયા લઈ શકો અને જોડી શકો તો પણ એ વર્તુળની જીવા જ થશે. ત્યાર પછી શું છે? ત્રિજ્યા. ત્રિજ્યા એટલે શું? વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના કોઈ પણ બિંદુને જોડતા રેખાખંડને વર્તુળની ત્રિજ્યા કહે છે. વર્તુળના કેન્દ્રથી, વર્તુળનું કેન્દ્ર આ છે, તેના કેન્દ્ર, વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના કોઈ પણ બિંદુને જોડતા રેખાખંડને, કોઈ પણ બિંદુ છે વર્તુળના કેન્દ્રથી, ચાલો ધારો કે અહીંયા આપણે બિંદુ, અહીંયા બિંદુ લઈ લઈએ આપણે, બરાબર છે? હવે બિંદુને જોડતા રેખાખંડ એટલે કેન્દ્ર અને આ બિંદુને આપણે જોડવાનું છે, અને જે રેખાખંડ આપણને વિદ્યાર્થી મિત્રો મળશે, આપણે બિંદુ અહીંયા સીધું જ લઈએ. ચાલો અહીંયા બિંદુ લીધું છે આપણે, બરાબર છે? અને એને જોડી દીધું છે વર્તુળના કેન્દ્ર સાથે. તો વિદ્યાર્થી મિત્રો આ જે રેખાખંડ મળ્યો આપણે આને O કહીએ, આને A કહીએ. તો આ OA રેખાખંડ છે તેને વર્તુળની ત્રિજ્યા કહેવામાં આવે છે. અહીંયા આપણે જીવાને પણ નામ આપી શકીએ, ધારો કે MN, આપણે MN જીવા કહી શકીએ એને, બરાબર છે? તે આપણી જીવા થઈ. હવે આવે છે વ્યાસ. વ્યાસ એટલે શું તે જોઈએ આપણે. અહીંયા લખ્યું છે કે વ્યાસ એટલે કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવાને વર્તુળનો વ્યાસ કહે છે. વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જીવા એટલે વર્તુળના કેન્દ્રમાંથી આપણે જીવા પસાર કરવી હોય, ધારો કે ત્રિજ્યા આપણે લઈ લીધી છે. ચાલો હવે કેન્દ્રમાંથી આખે આખો આપણે વ્યાસનો કેન્દ્રમાંથી મોટી એવી જીવા દોરી દઈએ આપણે. અહીંયા ધારો કે હું બી બિંદુ નામ આપી દઉં, તો વિદ્યાર્થી મિત્રો AB થયો ને તે વર્તુળનો વ્યાસ થયો અને એ સૌથી મોટી જીવા પણ છે. તમે જોઈ શકો છો કે વર્તુળ પરના બે બિંદુને જોડતા મળતો રેખાખંડ તે વર્તુળની જીવા છે. આ પણ જીવા છે, આ પણ જીવા છે, પણ આને વિશેષ શું કહે છે? વ્યાસ કહેવામાં આવે છે. કોનો વ્યાસ? તો કે વર્તુળનો વ્યાસ કહેવામાં આવે છે. અને આપણે જોયું કે અડધી ત્રિજ્યા હતી વ્યાસ કરતા, તો વ્યાસનું સૂત્ર શું બને વિદ્યાર્થી મિત્રો? એટલે કે ત્રિજ્યાનું સૂત્ર બનાવવું હોય આપણે તો ત્રિજ્યા કોના કરતા અડધી છે? ત્રિજ્યા એ વ્યાસ એટલે ડી, ડી ભાગ્યા બે જેટલી છે. અને વ્યાસ કોના કરતા બે ગણો છે? તો કે વ્યાસ ડી છે તેને ડી ફોર ડાયામીટર, બરાબર છે વ્યાસ, અને બે ગણી ત્રિજ્યા છે વ્યાસ કરતા. વ્યાસ છે તે ત્રિજ્યા કરતા બે ગણો મોટો હોય છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચાપ. ચાપ એ વર્તુળનો ભાગ છે. ચાપ એટલે શું વિદ્યાર્થી મિત્રો? કોઈ પણ હું આ અંતર લઈ લઉં અહીંયા સુધી, આ એક ચાપ બની ગયો કહેવાય. આ અંતર લઈ લઉં ઉપર વર્તુળનું આટલું અંતર, આ એક ચાપ બની ગયો કહેવાય. ટૂંકમાં આવી આકૃતિ તેને ચાપ કહેવાય છે. ત્યાર પછી વૃતાંશ આવે છે. વર્તુળના અંદરના ભાગનો પ્રદેશ કે જેની એક બાજુ ચાપ હોય અને બીજી બે બાજુઓ ત્રિજ્યાઓની જોડ હોય તેને વૃતાંશ કહે છે. શું કીધું છે? પાછું સમજવાનું છે. વર્તુળના અંદરના ભાગનો પ્રદેશ, વર્તુળના અંદરના ભાગનો પ્રદેશ કે જેની એક બાજુ ચાપ હોય. ધારો કે આપણે એક ચાપ લઈ લઈએ. ચાલો અહીંયા આપણે આટલી મોટી એક ચાપ લઈ લીધી છે, અહીંયાથી અહીંયા સુધીની, બરાબર છે? ચાપ હોય અને બીજી બે બાજુઓ ત્રિજ્યાઓની જોડ હોય, બીજી બે બાજુઓ છે તે ત્રિજ્યાઓની જોડ હોય તેને વૃતાંશ, જોડ હોય તેને વૃતાંશ કહે છે. અને ત્રિજ્યાઓની જોડ હોય તે કેન્દ્ર સાથે આપણે જોડી દઈએ ચાપના અંતિમ બિંદુઓને, બંને ચાપના આપણે અંતિમ બિંદુઓને કેન્દ્ર સાથે જોડી દઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો આ જે ભાગ મળ્યો ને આપણને, આ આખો ભાગ છે તેને શું કહે છે? વર્તુળનો વૃતાંશ કહે છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે વિદ્યાર્થી મિત્રો બીજું આપણે જોઈએ. બીજું શું લખ્યું છે અહીંયા? વૃત્તખંડ. હવે વર્તુળના અંદરનો એવો પ્રદેશ કે જે ચાપ અને જીવા વડે ઘેરાયેલો હોય, ચાપ અને જીવા વડે ઘેરાયેલો હોય તો તેને વર્તુળનો વૃત્તખંડ કહે છે. આપણે આ દોરવાની પણ જરૂર નથી, અહીંયા આપ્યું જ છે. શું કીધું છે પાછું વાંચીશું. વર્તુળના અંદરનો એવો પ્રદેશ કે જે ચાપ, ધારો કે આપણે આટલી મોટી ચાપ લઈ લઈએ, બરાબર છે, ચાપ અને જીવા, આપણી એમએન જીવા થઈ, વડે ઘેરાયેલો હોય તો તેને વર્તુળનો વૃત્તખંડ કહે છે. એટલે આખો આ ભાગ છે વિદ્યાર્થી મિત્રો તેને શું કહે છે? વર્તુળનો વૃત્તખંડ કહે છે. તમે બીજો પણ કોઈ વૃત્તખંડ દોરી શકો. જેમ કે આપણે બીજો કોઈ વૃત્તખંડ દોરવો હોય, ધારો કે આપણે ત્રિજ્યા અહીંયાથી એક બીજી ત્રિજ્યા લઈ લઈએ, આ પણ વૃત્તખંડ કહેવાય. પણ આપણે બીજો કોઈ વૃત્તખંડ દોરવો હોય તો આપણે દોરી શકીએ. જેમ કે આને આપણે જીવાને સાફ કરીએ છીએ અહીંયા, હવે ધારો કે બે ચાપ બિંદુ આપણે અહીંયાથી એની સામેનું લઈ લઈએ અહીંયા અને તે જીવાને જોડી દઈએ. આ જોડી દીધી, તો આ જીવા સહિતના આ ચાપ સાથેના ભાગને, આને પણ વર્તુળનો શું કહે છે વિદ્યાર્થી મિત્રો? વર્તુળનો વૃત્તખંડ કહે છે. તો આપણે વર્તુળ વિશેની તમામ માહિતીઓ જોઈ લીધી છે. હવે આવતા વિડીયોમાં આપણે આગળ પ્રકરણ શરૂ કરીશું.